મહાનગરપાલિકા દ્વારા જે કમ્પાઉન્ડ બનાવવામાં આવ્યું છે ત્યાં આગળ જ તમારે મૂકી આવવાનું છે, લઈ જ જાય છે અહીંથી. બહુ સરસ. એટલે છોડી દે તો એ બાળકને સમજાવીને, એના માતા પિતાને સમજાવીને, કોઈ આર્થિક કારણોસર હોય, કોઈ આર્થિક કારણોસર હોય તો એ આર્થિક કારણોસર પર ગામમાં ખૂબ આગેવાનો, અમારી અહીંયા બેઠેલી આખી ફોજ છે, આપની સાથે છે. અમને આવીને મળજો, કંઈ પણ નાનું મોટું કારણ હોય, પણ કોઈ દીકરો દીકરી આ ગામનું ભણતર વગર ન રહી જાય. અને વધુ અભિનંદન એટલા માટે આપવાનું કે હાડગુડની જે શાળા છે, પ્રાથમિક શાળા, એ પીએમ શ્રી શાળા છે. અને ખરેખર જે હસમુખભાઈ કહે છે એવું આખા જિલ્લામાં હસમુખભાઈ ત્યારે 5 વર્ષ પહેલાં જે કંઈ એમના વિઝનથી એમણે આ સ્કૂલ બનાવી હતી અને બીજી પણ સ્કૂલ બનાવી છે, બંને ખૂબ સરસ છે. એના મોડલને રૂપે તમે નહીં માનો, હાડગુડની સ્કૂલનું મોડલ દરેક ગામોમાં આવા ટાઈપની સ્કૂલ બને છે હવે. એટલે હાડગુડે આ શરૂઆત કરી છે અને એ સારા બિલ્ડિંગની હસમુખભાઈ જે ગઈ વખતમાં બનાવીને આ વખતમાં પણ બનાવી રહ્યા છે, એવી જ શાળાઓ અત્યારે ગામડે ગામડે બની રહી છે, કારણ કે એમાં સારામાં સારું બાળકોને વ્યવસ્થા મળે છે. એટલા માટે તમને પણ બધાને ખૂબ અભિનંદન. આજે આ ખરા સરસ કાર્યક્રમમાં આપણે બધા ભેગા થયા છે. હસમુખભાઈ જેમ કહ્યું કે અમારા આણંદમાં પણ આ તકલીફ થાય છે કે જ્યારે ગટર લાઈનો નખાતી હોય, પીવાના પાણીની લાઈનો નિખારતી હોય તો ગામના રોડ રસ્તા થોડા તૂટશે અને એને કરીને થોડીક તકલીફ થોડા દિવસ પડશે, પણ એ સહન કરજો તો બાકીના 25-30 વર્ષ આ સરસ પાણી આપણે ઘરે પહોંચવાનું છે. અને સોનામાં સુગંધ ભળે એવું છે કે અત્યારે તો કદાચ આરીફભાઈને સરપંચશ્રી જમીનમાંથી કાઢીને તમારે ત્યાં પાણી મોકલશે, પણ નજીકના ગાળામાં આપણી બાજુમાં જે મહીસાગર નદી છે ત્યાંથી એ પાણી નવું આવવાનું છે. એટલે આ 1000 ટીડીએસનું પાણીથી જે લોકોને ચામડીના દર્દ થાય છે, લીવરમાં કોઈ પ્રોબ્લેમ થાય છે, હોજરીમાં કંઈ પ્રોબ્લેમ થાય છે, એ 1000-1200 ટીડીએસની જગ્યાએ તાજું વહેતું પાણી ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આલવા જવાની છે. આણંદમાં તો એક શરૂ થઈ ગયું છે, પણ જે પહેલાં ધીરે ધીરે બધું બાજુના બધા જ ગામોમાં આ ચોખ્ખું ને તાજું પાણી આવશે, જેનાથી મોટા ભાગના શરીરના રોગો દૂર થવાના છે. ત્યારે સરપંચશ્રીને પણ કહું છું કે આમાં એક વ્યવસ્થા, કોન્ટ્રાક્ટરશ્રીને પણ કહું છું કે એક વ્યવસ્થા એવી રાખજો કે નીચે તમારા બે એમાંથી પણ પાણી બોરમાંથી પણ નીકળે અને જ્યારે પમ્પિંગ લાઇનથી તમને પાણી મળે તો એક વાલ અત્યારથી રેડી રાખજો કે ભવિષ્યમાં આપણે એને ફક્ત જોઈન્ટ આપવાનું જ રહે. તલાટીશ્રી પણ આ બાબતે જરા ધ્યાન રાખજો. રિસર્ફેસ વોટર આવવાનું છે, એટલે ખૂબ સારી યોજનાઓ આપણા ગામમાં થવાની છે. તો બધાને અભિનંદન પણ આપું છું અને શુભકામનાઓ પણ પાઠવું છું. આજે સરપંચશ્રીને એ લોકોએ અમને અહીંયા બોલાવી આ પુણ્યના કામમાં સહભાગી કર્યા છે, એ બદલ ગામજનોનો અને સરપંચશ્રીની અને તેમની ટીમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર આપ સાહેબશ્રીનો. ખૂબ જ સુંદર માર્ગદર્શન આપ્યું અને આપણને યોજના વિશે પણ માહિતી આપી છે. સાહેબે એક સરસ મજાની વાત કરી હતી શરૂઆતમાં કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો આપણે ઉપયોગ ન કરવો જોઈએ. તો સાહેબ, જાણ માટે અમે કહીએ છીએ કે અમારી હાડગુડ ગુજરાતી પ્રાથમિક શાળાએ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા માટે અને પ્લાસ્ટિકનું પ્રદૂષણ ગામમાંથી ઓછું થાય એટલા માટે અમારા બાળકોએ 10,000 જેટલી પ્લાસ્ટિકની બોટલો એકઠી કરી અને છે એ વોલની અંદર વોલ બનાવી છે, પ્લાસ્ટિક વોલ. એની અંદર અમારી શાળાની 10,000 પ્લાસ્ટિક બોટલો છે, જે આણંદ જિલ્લાની સૌથી વધારે પ્લાસ્ટિક બોટલો છે કે કોઈ એક જ શાળા દ્વારા આટલી બધી બોટલો આટલા મોટા પ્રમાણની અંદર એકઠી કરેલી છે. સાહેબશ્રીએ આપણને માર્ગદર્શિત કર્યા. આવું નવું માર્ગદર્શન હર હંમેશ આપતા રહેશો. અત્રે કાર્યક્રમને પૂર્ણાહુતિ તરફ લઈ જતા શ્રી ગામના સામાજિક કાર્યકર અને અગ્રણી એવા શ્રી આરિફ અલી સૈયદ સાહેબને વિનંતી કરીશ કે આભાર વિધિ માટે સ્ટેજ ઉપર આગળ આવે. શ્રી આરિફ અલી સાહેબ.
આપણે ત્યાં અત્રે પધારેલા મહેમાન, આપણે જિલ્લા પંચાયત પ્રમુખ સાહેબ, ધારાસભ્યશ્રી, તાલુકા પ્રમુખ સાહેબ અને ઉપપ્રમુખ સાહેબ, ટીડીઓ સાહેબ બધા અહીંયા આવ્યા છે. આપણા જે આની અંદર ભાગીદાર થયા, આપણે બોલાયા ને આપણને અહીં આવીને આપણને સારી રીતે એમણે સંભળાયા, કહ્યું કે ભાઈ, તમારા હરેક કામમાં હું તમને યોગદાન આપીશ. ખાસ કરીને આપણે અહીંયા આ જ્યારથી આપણા બાપજી ધારાસભ્ય આવ્યા છે ત્યારથી આપણા ગામમાં ઘણા બધા એમણે ગ્રાન્ટો આપેલી છે. જિલ્લા પ્રમુખ સાહેબે બી ઘણી બધી ગ્રાન્ટો આપેલી છે, ફાળવેલી છે અને એ બદલ હું એમનો આભારી છું. ગામ વતી બી એમનો આભાર માનું છું. આ પ્રસંગમાં એ પ્રત્યે બી એમનો આભાર છે. બીજું કે આજે આપણે જે સ્વજલ ધારા હેઠળ, મતલબ કે આજે પાણીની ટાંકીઓ અત્યારે બને છે જે સ્કીમમાં, એનું આપણે 2 વર્ષ પહેલાં શરૂઆત કરી હતી, 2થી 2.5 વર્ષ પહેલાં. ત્યારે આપણા ગામમાંથી ઘણા લોકોએ મદદ કરી અને 13,80,000 જેવી રકમ એમણે આપણને આપી અને એ આપણે જમા કરાવી અને એના બદલામાં આપણને આ એક મોટી સ્કીમ 1 કરોડ રૂપિયા જેવા આપણને સરકારે આપેલા છે. એ બદલ ગામજનોનો બી ખૂબ ખૂબ આભાર. મારી સરપંચ ટીમનો બી ખૂબ ખૂબ આભાર. તે વખત જે પૈસા ઉઘરાવવા માટે જે સાથે મિત્ર મંડળ હતું, સરપંચ ટીમ હતી, એ આખી સરપંચ ટીમનો ખૂબ ખૂબ આભાર. એમાંથી અમુક સભ્યો આવ્યા છે જે પાછળ ઊભા છે.
અને અત્યારે અહીંયા આપણે આ કાર્યક્રમની શરૂઆત કરવા માટે અહીંયા ધારાસભ્ય શ્રી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, તાલુકા પ્રમુખ શ્રી અને બીજા આપણા ગામના સરપંચ, ઉપસરપંચ અને તાલુકા સભ્યશ્રી અને આપણા ટીડીઓ સાહેબ જે આવેલા છે, એમનો ખૂબ ખૂબ આભાર. અને અત્રે જે મહેમાનો આવેલા છે એમનો બી ખૂબ ખૂબ આભાર.
હવે ખાતમુહૂર્ત માટે મંચસ્થ મહેમાનોને વિનંતી કરીશ કે ખાતમુહૂર્તની જગ્યાએ આવે. આપણે સૌ પણ ખાતમુહૂર્ત માટે જોડાઈશું.
મહારાજનો વિડીયો ઉતારજો બરાબર. બીજા કોઈ નહીં, સારા જ છે ને. મેન કામ એમનું છે ને આગળ અત્યારે. મીઠું પાણી આવે.
લાટો દેખીએ, બીજે કમ્પ્લીટ ઉતાર લેના था. लाइव चलता तो कोई नहीं देखता।
કેમ છો? મજામાં? રિટાયર થઈ ગયા? આરામ કરો છો ને? કરો છો?
ચલો ભાઈ, પ્રોગ્રામ સમાપ્ત થયો.